તો જય શ્યામ, જય સૂર્યનારાયણ, જય સોનબાઈમાં. હું છું આપનો champubhaigida અને આપણી ચેનલ એટલે કે Gujarat Exploreના સથવારે આજે આપણે ખજૂરી પીપળીયા ગામની અંદર જે ઐતિહાસિક જે જલારામ બાપાની જે લાકડી પોતે જલારામ બાપા રાખતા એ લાકડીના આજે અમે દર્શન કરવા માટે આવ્યા છીએ. અહીંયા પટેલ પરિવાર છે, તેમની ત્યાં આ લાકડીના દર્શન છે. તો તમે અમારી સાથે જોડાઈ રહેજો, તમને આ લાકડીના દર્શન કરાવશું. અને આ ભાઈઓ અમારી હારે આવ્યા છે. કયું ગામ તમારું?
આવડું ખજૂરી પીપળિયા.
ખજૂરી પીપળિયા. એમના ભાઈઓ મળી ગયા છે અને અહીંયા ભાઈઓને અમે મળ્યા છીએ, તો બન્યા રહેજો અમારી સાથે. રામ રામ નામ મેં લીન હૈ દેખત સબ મેં રામ, રામ નામ મેં લીન હૈ દેખત સબ મેં રામ, તાકો પદ વંદન કરું, જય જય જલારામ, જય જય જલારામ. તો દર્શક મિત્રો, આપણે નીમ બાપા અહીંયા બેઠા છીએ. તો નીમબાને આપણે અહીંયા કહીએ કે આ માડીને આપણે કહીએ કે આ જલારામ બાપાના લાકડી વિશે સંક્ષિપ્તમાં અમારા દર્શક મિત્રોને થોડીક માહિતી આપો માડી.
જલારામ બાપા વીરપુરથી ફતેપુર જતા ત્યારે હાલી નીકળતા અને અહીંયા અમારા ગામમાં તે આખું ઠક્કર પીપળિયા ગામ કહેવાતું ને બાપાને કોઈ આશરો ન આપતું. બાપા રામજી મંદિરે બેહતા. અમારા ચોથી પેઢીના દાદા રામજી બાપા એની પાસે બેહવા જતા. પછી એને પૂછ્યું કે બાપા તમારું ગામ ઠામ કે આપ્યું એને જલા બાપાએ. એટલે અમારા દાદા કે હાલો અમારા ઘરે એમ. અમારા ઘરે આવતા. અમારા જૂના એવા તો ધાબી એવા મકાન હતા. પછી મારા દાદાના ભાવથી રોકાય રાત બે રાત, વળી ફતેપુર હાલતા થાય. એમાં એક વખત આવે ને દુજાણું કાંઈ નહોતું. એટલે જલા બાપાએ પૂછ્યું કેમ ભગત આમ છે? અમારા દાદા કે દુજાણું કાંઈ નથી ગયા. એટલે કે હાલ આ લાકડી તારા રસોડામાં રાખજે, તારું અખંડ દુજાણું અખંડ ભંડાર ભરપૂર રહે અને દર સોમવારે ઘી લગાડજે. હજી મારી ચોથી પેઢી, મારી પાંચમી પેઢી આ છોકરા બહુ હજી દર સોમવારે ઘી લગાડે છે.
વાહ ભાઈ વાહ. અને અમારા એવા ભાઈ કે અમે આ સોમવારના દિવસે જ આવ્યા, લાકડીના દર્શન થયા. ભાઈ લાકડીના દર્શન કરાવો. જલારામ બાપુની અદ્ભુત જે લાકડી બાપા હારે રાખતા. અને મેં તો એવું સાંભળ્યું છે કે બાપા જ્યારે તીર્થ કરવા ગયા હતા ત્યારે આ લાકડી હારે હતી.
હા, તો આ લાકડી હારે હતી.
ત્યારબાદ પછી
આ ત્યારબાદ ભોજલારામ બાપા ગુરુ કર્યા, એ પછી આ લાકડી અહીંયા આપી.
હા પછી આપી આ. અને આ લાકડીના તમે અદ્ભુત દર્શન કરી રહ્યા છો.
લાકડી લઈને બાપાએ અડસઠ તીરથ કર્યા.
ખુદ જલારામ બાપા આ લાકડી પોતે હાથમાં રાખતા. અદ્ભુત લાકડીના તમે દર્શન કરી રહ્યા છો. અને અમને પણ આ લાકડીના દર્શન કરી અને ખૂબ એમ કહેવાય છે કે આનંદ થયો. આવી ઐતિહાસિક આ બધી વસ્તુ છે આપણા સંતોની. પ્રસાદી હજી પણ એવા જ ભાવથી સાચવીને રાખી છે, તમે જોઈ શકો છો. આ રામજી બાપા પછી ચોથી પેઢી હશે ને?
હા, મારી ચોથી, આ પાંચમી પેઢી પ્રકાશભાઈ, એના છોકરા ત્રણ છઠ્ઠી પેઢી.
હા, ટેક પ્રકાશભાઈની ટેક પાંચમી છઠ્ઠી પેઢી છે, છતાં પણ હજી એ જ રીતે સચવાયેલી છે આ લાકડી. અને તમે પણ આ લાકડીના દર્શન કરવા માટે આવી શકો છો. જય જલારામ બાપા.
તો દર્શક મિત્રો, તમે એવા જલિયાણ જોગી એટલે કે જલારામ બાપાના જે હાથમાં જે રાખતા એ પવિત્ર લાકડીના આપણે દર્શન કર્યા. અને અમારો હેતુ એવો હતો કે આવી અમને ખાલી વાત જાણવા મળી કે ભાઈ આવી અહીંયા લાકડીના દર્શન છે અદ્ભુત, એટલે અમે અમારો સમય કાઢી અને અમે અહીંયા દર્શન કરવા માટે આવ્યા છીએ. આ બધા ભાઈઓ પણ અમે આગળ ગામમાં મળ્યા. તમારું નામ શું ભાઈ?
અનિરુદ્ધભાઈ બસિયા.
અનિરુદ્ધભાઈ બસિયા મળ્યા છે. આ ભાઈ મળ્યા અમને, આ બસિયા ભાઈઓ. અને જો અહીંયા બેઠા છીએ અને લાકડીના તો અમે દર્શન કર્યા અને ખૂબ આનંદ થયો. અને સાહેબ, આવા અવનવા વિડીયો જોવા માટે અમારી જ ચેનલ એટલે કે Gujarat Explore ઉપર આપ સર્વ આવી જ રીતે જોડાઈ રહ્યો એવી આપ સર્વને શું કહેવાય છે કે અમે વિનંતી કરીએ છીએ, કેમ કે આવા આવા અવનવા કોન્ટેન્ટ જોવા માટે તમે જોડાયેલા છો ને એ જ અમારો એક પ્રતિસાર અમને મળે છે ને એના હિસાબે અમે આ બધા સ્થળો ઉપર જઈએ છીએ અને આવી અવનવી મુલાકાત કરીએ છીએ. તો આપ સર્વને પણ આવા આવા વારસો જોવા માટે પણ આપ સર્વનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ. સાથે જય શ્યામ, જય સૂર્યનારાયણ, જય રામનાથ.